કેમ છો બધા મજામાં ને? આપણે ઘણો ટાઈમથી દુબઈની સાડીનો વીડિયો મૂક્યો નહોતો. આજે દુબઈ દુબઈની સાડી જ બતાવું છું. જે કોઈને લેવાની હોય એ સ્ક્રીનશોટ પાડી અને ફોટા નાખે. ત્રણ સાડી ફરજિયાત છે. કોક સાડીમાં માઇનોર સેકન્ડ નીકળે, બધી સાડીમાં ન હોય ને અમારી બધી સાડી ચેક કરેલી એ ન હોય. કોફી ને પીળો કલર છે, દૂધિયા ફ્લાવર છે. આ ત્રણ કલરની છે, દૂધિયા, રામા અને બીટ. ગ્રે કલર છે ને અંદર લીંબુ કલર છે. આ રીંગણી કલર છે, રામા કલર છે. આ ત્રણ સાડી લેવાની ફરજિયાત છે, આમાંથી ત્રણ પસંદ કરવાની. રીંગણી કલર હતો, આ વ્હાઈટ છે ને હેઠળ કોફી કલર ગયો. આ ટમેટા અને કોફી ઉપર છે. બીટ ને ગુલાબી છે, ગ્રે ને દૂધિયા. આ ગ્રીન કલર છે, આ બ્લુ ને રામા. આમાં બ્લાઉઝ આવતું નથી. રીંગણી કલર છે, પિંક કલર ને રાણી ગુલાબી, કોફી ને યલો કલર, મરૂન ગુલાબી, આ એ મરૂન ને ગુલાબી છે. આ કોફી ને ઓરેન્જ ફ્લાવર છે. આ એ કોફી ને ક્રીમ કલર છે.
ગ્રીન ફ્લાવરવાળી પ્રિન્ટ છે ઓલ ઓવર. આ લેરિયા જેવી ડિઝાઇનમાં છે, રાણી ગુલાબી ને ટમેટા ને લવંડર પર્પલ કલર. આ એવી રીતના ડિઝાઇન છે, પિંક ને બીટ કલર. આ કોફી, આ રામા ફ્લાવર. ભારે સાડીઓમાં મેરેજની, દેવા લેવાની બધોય માલ ફૂલ આવી ગયો છે. જેને ખરીદી કરવી હોય તે પહોંચી જાજો. કોફી, બ્લુ, ગ્રીન ચેરી કલર છે, કલર, કોફી, ગુલાબી ને બીટ કલર છે. આ બ્લેક ફ્લાવરવાળી છે. આ મહેંદી ફ્લાવરવાળી છે. કોફી ને ટમેટા કલર છે, બ્લેક, દુધિયા કલર, મહેંદી, બ્લેક બાંધણી ઉપર બ્લેક બ્લુ. આ પિંક કલરનું લેરિયું, આ લીંબુ કલર, રેડ ને બ્લેક. આ બીટ કલર છે, સ્પાર્કલ છે અંદર. આપણી ઇન્ડિયાની સાડીમાં આવે એવી રીતના છે આ એક સાડી. આ લવંડર કલર પર્પલ ઉપર છે, પિંક ને મહેંદી. પછી બ્લુમાં દુધિયા ને પિંક ફ્લાવર. આ પિંક સાડી. જેના વહેલા ફોટા આવી જશે એના કન્ફર્મ કરશું. જેને ફિક્સ સાડી હોય એના ફોટા નાખજો. જો પછી એ ન હોય તો તમે બીજી સાડી પાસ કરવાની તમારી રહેશે, એ પહેલાં અપાઈ ગઈ હશે તો. કોફી ને ટમેટા, આ ગ્રે ને ટમે રેડ કલર, ગ્રીન ફ્લાવર, આ રાણી ગુલાબી ફ્લાવરવાળી, કોફી, અને બ્લુ, ગ્રે ને બ્લેક, કોફી ને યલો કલર છે, લાઇટ લીંબુ કલર, આ નેવી બ્લુ, આ કોફી, આ ચેરી ને બોટલ ગ્રીન કલર, આ એકદમ રાણી ગુલાબી, બ્લેક, કોફી ને ટમેટા, બીટ, ગ્રીન ફ્લાવરવાળી, બ્લેક, કોફી ઉપર બ્લેક છે, આ એ બ્લેક, આ બ્લુ, આ કોફી ને આ ડાર્ક કોફી ફ્લાવરવાળી સાડી છે. ભારે સાડીમાં પટોળા, પટોળાની ડિઝાઇન, બાંધણીની ડિઝાઇનો અલગ અલગ, પછી અલગ બીજી ડિઝાઇન બાંધણીમાં, પછી મૈસૂરી સિલ્ક, મૈસૂરી સિલ્ક, પછી મલ કોટન, પછી ગાળાવારીમાં બધી અલગ અલગ ડિઝાઇનો. બહુ ઝાઝો માલ આવી ગયો છે. પછી મલકોટનમાં લેરિયા ડિઝાઇન, જેને પણ લેવી હોય ખરીદી કરવા પૂગી જાજો. અને વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરજો. જય શ્રી કૃષ્ણ.